નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. માર્કેટ બુલેટિનમાં તમને ખ્યાલ જ છે કે આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓ લગતા તમામ મહત્વના સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી જ લીધી હશે, ન કરી હોય તો હમણાં જ કરી લેજો. ચાલો વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. આજથી શરૂ થઈ ગયો છે સુદીપ ફાર્મા લિમિટેડનો આઈપીઓ. આઈપીઓને પહેલા દિવસે સારો પ્રતિસાદ મળ્યો છે. તમને આઈપીઓ માટે આઈપીઓની જલ્દીથી ગુજરાતી ભાષામાં સરસ માહિતી આપી દઈ અને એ પણ કહેશું કે અરજી કરવી કે નહીં, પણ તે પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જલ્દીથી આપણા દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો. વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની, તો તમને સરળ ભાષામાં સમજાવી કે આટલી સરળ ભાષામાં લગભગ તમને કોઈ નહીં સમજાયું હોય તો સુદીપ ફાર્મા મુખ્યત્વે દવાઓ એટલે કે મેડિસિન અને ખોરાક એટલે કે ફૂડ માટેનો સ્પેશિયલ કાચો માલ બનાવે છે. તેમના કામને તમે ત્રણ મુખ્ય ભાગમાં વેચી શકો. જેમાં પ્રથમ છે કે દવામાં મદદરૂપ થતા પાવડર. જ્યારે આપણે કોઈ દવાની ગોળી લઈએ છીએ ત્યારે તેમાં મુખ્ય દવા સિવાય પણ અમુક તત્વો હોય છે જે ગોળીને આકાર આપે છે અને આપણા શરીરમાં જઈ ને યોગ્ય રીતે ઓગળવામાં મદદ કરે છે. સુદીપ ફાર્મા આવા મિનરલ્સ જેમ કે કેલ્શિયમ, આયર્ન અને બનાવે છે જે દવા બનાવતી કંપનીઓ વાપરે છે. બીજું છે ખોરાકને વધુ પૌષ્ટિક બનાવવો. તમે જોયું હશે કે બાળકોના દૂધના પાવડર, બિસ્કિટ અથવા હેલ્થ ડ્રિંક્સમાં લખેલું હોય છે કે તેમાં આયર્ન છે કે કેલ્શિયમ છે. આ કંપની એવા શુદ્ધ મિનરલ્સ બનાવે છે જે આવી ખાવાની વસ્તુઓમાં નાખવામાં આવે છે જેથી તે વસ્તુ હેલ્ધી બને. ત્રીજું છે નવી ટેકનોલોજી. તેઓ સાદા પાવડર ઉપરાંત એવા આધુનિક ઘટકો પણ બનાવે છે જે શરીરમાં જલ્દી શોષાઈ જાય, જેને લિપોસોમલ કહેવાય, એટલે કે દવાની અસર જલ્દી અને સારી થાય. ટૂંકમાં આ કંપની વડોદરામાં બેસીને એવો હાઈ ક્વોલિટી પાવડર કે ઇન્ગ્રીડિયન્ટ્સ બનાવે છે જે વી ફાઇઝર, ડેનોન જેવી મોટી કંપનીઓ ખરીદી છે અને પોતાની દવા કે પ્રોડક્ટ વાપરે છે. તે તેનો માલ દુનિયાના સો દેશોમાં જાય છે. તો તમને લગભગ કંપનીના વ્યવસાય વિશે ખબર પડી ગઈ હશે. ટૂંકમાં વાત કરીએ ટાઈમ ટેબલની, તો એકવીસ તારીખે એટલે આજથી શરૂ થયો છે, પચીસ તારીખે પૂરો થશે, અઠ્યાવીસ તારીખે લિસ્ટિંગ થશે. એક રૂપિયાની ફેસ વેલ્યુ, પાંચસો ત્રાણું રૂપિયાનો ભાવ, પચીસ શેરની લોટ સાઇઝ અને આઠસો ને પંચાણું કરોડનો આઈપીઓ છે, જેમાંથી ફ્રેશ ઇસ્યુ છે ખાલી પંચાણું કરોડનો, ઓએફએસ છે આઠસો કરોડનો, કારણ કે આગળ આપણે જોશું કે કંપની પાસે સારું એવું રિઝર્વ પડ્યું છે. હવે વાત કરી લઈ જલ્દીથી પરિણામની. સમય ઓછો છે ને તો તમને વર્ષ દર વર્ષ પરિણામના આ નફામાં વધારો ઘટાડો જે કાંઈ થયું હોય તેનું કારણ જણાવો, પણ હવે સમય ઓછો છે એટલે તમને સાથે સારાંશ આપી દઈ. તો એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ ચારસો આડત્રીસ કરોડની આવક સામે બાસઠ કરોડનો નફો, એકત્રીસ માર્ચ ચોવીસ ચારસો પાસઠ કરોડની આવક સામે એકસો ને તેત્રીસ કરોડનો નફો, એટલે કે ગયા વર્ષ કરતાં નફો લગભગ ડબલ. પછી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ પાંચસો ને અગિયાર કરોડની આવક સામે એકસો આડત્રીસ કરોડનો ચોખ્ખો નફો, એટલે કે આવક વધી પણ નફો જોઈએ એવો ન વધ્યો. અને ત્રીસ જૂન બે હજાર પચીસના આંકડા મુજબ એકસો ત્રીસ કરોડની આવક સામે એકત્રીસ કરોડનો ચોખ્ખો નફો. કંપની પાસે લગભગ છસો અડસઠ કરોડ રૂપિયા જેટલું રિઝર્વ છે, તેની સામે ફક્ત એકસો પાંત્રીસ કરોડનું બોરોઈંગ છે. હવે વાત કરેલી પરિણામના સારાંશની, તો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં કંપની માટે નોંધપાત્ર રહ્યું, જ્યાં મેનેજરિયલ બોનસ એગ્રીમેન્ટ રદ થવાના કારણે ખર્ચમાં છત્રીસ કરોડ રૂપિયાનો જંગી ઘટાડો થયો. આના પરિણામે ઓપરેશનલ આવક સાત ટકા વધી હોવા છતાં કંપનીનો ચોખ્ખો નફો એકસો ને તેત્રીસ કરોડ થયો. એટલે કે તમે જોયું કે બે હજાર ત્રેવીસમાં જે બાસઠ કરોડ હતા એ સીધા એકસો તેત્રીસ કરોડ કેમ થઈ ગયા? તો કે છત્રીસ પોઈન્ટ સિત્યાસી કરોડનો એક ખર્ચામાં, એટલે કે મેનેજરિયલ બોનસ એગ્રીમેન્ટમાં ઘટાડો આવ્યો, જેના હિસાબે છત્રીસ કરોડ તો એ જ તમને વધારે દેખાણે. બીજું કે નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં પડકાર જોવા મળ્યો. ઓપરેશનલ આવક નવ ટકા નવ પોઈન્ટ ત્રીસ ટકા વધી પણ પાંચસો બે કરોડ થઈ, પરંતુ કાચા માલના ખર્ચમાં પાંત્રીસ ટકા અને કર્મચારી લાભ ખર્ચમાં ત્રીસ ટકાના વધારાના કારણે કુલ ખર્ચ તેર ટકા વધ્યો. આના પરિણામે પ્રોફિટ આફ્ટર ટેક્સ માત્ર ચાર ટકા વધીને એકસો આડત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ થયું. એટલે કે બે હજાર ચોવીસમાં આવક તમે સ્ક્રીન ઉપર જોજો, જે ચારસો પાસઠ કરોડ હતી, બે હજાર પચીસમાં થઈ ગઈ પાંચસો અગિયાર કરોડ. તો તેની સામે નફો જે વધુ છે એના પ્રમાણમાં ઓછો વધ્યો, જેનું કારણ આપણે વાત કરીએ. આના પરિણામે પેટ માત્ર ચાર પોઈન્ટ તેર ટકા વધીને એકસો આડત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર થયો, જે દર્શાવે છે કે ખર્ચ વ્યવસ્થાપન એફવાય ટ્વેન્ટી ફાઈવમાં એક મુખ્ય પડકાર બન્યો હતો. તાજેતરના પ્રથમ ત્રિમાસિક ગાળો, એટલે કે હવે જે તમે સ્ક્રીન ઉપર જોવો છો, જે ત્રીસ જૂન બે હજાર પચીસ લખ્યું છે, પ્રથમ ત્રિમાસિક ગાળો એટલે ક્વાર્ટર વન એફવાય ટ્વેન્ટી સિક્સમાં કંપની મજબૂત પ્રદર્શન કર્યું અને એકસો ત્રીસ કરોડની કુલ આવક સામે એકત્રીસ પોઈન્ટ સિત્યાવીસ કરોડનો ચોખ્ખો નફો નોંધાયો, જે ઊંચા નફા માર્જિનના સંકેત આપે છે અને આ ગાળામાં નિકાસ વેચાણમાં અઠ્ઠાવન ટકા આવકનો મુખ્ય આધાર બન્યો. પણ અહીંયા એક ખાસ નોંધવું જરૂરી છે કે આ પરિણામો એનએસએસ એક્વિઝિશન મે બે હજાર પચીસની અસર પણ સામેલ છે. એટલે કે કંપનીએ જે કે એનએસએસ કંપનીનું એક્વિઝિશન કર્યું તેની અસર પણ આમાં સામેલ છે, જેના કારણે પાછલા સમયગાળાના આંકડા સાથે એની સીધી સરખામણી કરવી શક્ય નથી. તો તમને સરસ મજા આવી હશે પરિણામના વિશ્લેષણમાં. હવે આગળ વાત કરીએ ફ્રેશ ઇસ્યુના પૈસાના ઉપયોગની, કે આપણે જેમ વાત કરી કે ફ્રેશ ઇસ્યુ અને ઓએફએસ બંને છે, તો પંચાણું કરોડનો જે ફ્રેશ ઇસ્યુ છે એમાંથી સૌથી મોટો ઇસ્યુ નંદેસરી ફેસિલિટી ખાતેની ઉત્પાદન લાઇન માટે નવી મશીનરી ખરીદી પાછળના મૂડી ખર્ચ એટલે કેપિટલ એક્સપેન્ડિચર માટે ફાળવવામાં આવશે, જેની અંદાજિત રકમ થાય છે પંચોતેર પોઈન્ટ એક્યાસી કરોડ. આ ચોક્કસ ખર્ચ ઉપરાંત બાકીની રકમનો ઉપયોગ સામાન્ય કોર્પોરેટ હેતુઓ માટે કરવામાં આવશે. હવે જલ્દીથી વાત કરી લઈ પાંચ સારી અને પાંચ નબળી બાબતોની. તો શરૂઆત કરશું સારી બાબતોથી. તો કંપનીનું બજારમાં અગ્રણી સ્થાન અને વૈવિધ્યપૂર્ણ ઉત્પાદનો છે, એટલે કે ફાર્મા, ફૂડ, ન્યુટ્રિશન અને સ્પેશિયાલિટી ઘટકોમાં કંપની અગ્રણી છે. બીજું છે પ્રતિષ્ઠિત વૈશ્વિક ગ્રાહક આધાર, એટલે કે પી ફાઇઝર, મર્ક, ડેનોન જેવી ચાલીસથી વધુ બ્લુ ચિપ મલ્ટીનેશનલ કંપનીઓ સાથે કંપની લાંબા ગાળાના સંબંધો ધરાવે છે. ત્રીજું અત્યાધુનિક અને નિયમનકારી પાલન કરતી ઉત્પાદન સુવિધા છે, એટલે કે યુએસએફડીએ, WHO અને જીએમપી મંજૂર પ્લાન્ટ્સ અને આયર્લેન્ડ સહિતની ચાર સુવિધાઓ કંપની પાસે આવે છે. ચોથું છે મજબૂત રિસર્ચ અને ડેવલપમેન્ટ ક્ષમતા અને પાંચમું છે અનુભવી પ્રમોટર્સ અને સિનિયર મેનેજમેન્ટ, એટલે કે સુજીત ભાયાણીને ચોત્રીસ વર્ષનો અનુભવ છે, જેવા અનુભવી નેતાઓ દ્વારા સંચાલન જે વ્યૂહાત્મક વૃદ્ધિને વેગ આપે છે. પણ તેની સામે નબળી બાબતો પણ છે. તેની શરૂઆત કરીએ તો ગ્રાહકોની મર્યાદિત સંખ્યા ઉપર નિર્ભરતા, એટલે કે આવકનો મોટો હિસ્સો પંદર ટકા જેટલો મુખ્ય ગ્રાહકો પાસેથી આવે છે. બીજું છે એક જ સેગમેન્ટ ઉપર વધુ પડતી નિર્ભરતા, એટલે કે છાસઠ ટકાથી સિત્તોતેર ટકા જેટલી આવક ફક્ત ફાર્મા, ફૂડ અને ન્યુટ્રિશન સેગમેન્ટમાંથી જ આવે છે. પણ ત્યારબાદ છે ભૌગોલિક કેન્દ્રીકરણ, એટલે કે મોટાભાગના પ્લાન્ટ અને રિસર્ચ રિસર્ચ અને ડેવલપમેન્ટ સુવિધાઓ ગુજરાતના એક જ પ્રદેશમાં કેન્દ્રિત છે, જે એક થોડું જોખમ કહી શકાય. એટલે કે જો આ કોઈ પ્લાન્ટમાં કાંઈ ટેકનિકલ ભૂલ કે કોઈ પણ અકસ્માત જેવું થાય તો કંપનીના ઉત્પાદન ઉપર અસર થઈ શકે. જો કે થાય નહીં, પણ આપણે એક રિસ્ક ફેક્ટર તરીકે તેને જોવું જોઈએ. ત્યારબાદ છે અઠ્ઠાવન ટકાથી અડસઠ ટકા જેટલી આવક નિકાસમાંથી આવે છે, જે વિદેશી નીતિ, ટેરિફ અને ભૌગોલિક રાજકીય જોખમોને પાત્ર છે. અને છેલ્લું છે સંપાદન જોડાણ જોખમ, એટલે કે એનએસએસ જેવી ખરીદીઓ સફળ સંકલન ન થવાથી અથવા ભવિષ્યના આવા સોદાઓમાં છુપાયેલા દેવા કે સંસાધનોના વિચલનનું જોખમ રહે છે. એટલે કંપની જો કોઈ કંપનીને ટેક ઓવર કરે પણ પછી તે સફળ થાય કે ન થાય તેનો આધાર આગળ ભવિષ્યમાં જ ખબર પડે. હવે સૌથી મહત્વની વાત કે આઈપીઓમાં અરજી કરવી કે નહીં, તો કંપનીના આઈપીઓ અંગેનો અમારો અંતિમ અભિપ્રાય તેની મજબૂત આંતરિક શક્તિઓ અને ઊંચા મૂલ્યાંકન દ્વારા સર્જાતા જોખમો વચ્ચે સ્પષ્ટ સંતુલન દર્શાવે છે. સુદીપ ફાર્માની ઉત્તમ ગુણવત્તા એટલે કે યુએસએફડીએ, WHO જેવી મંજૂરીઓ, ફાઇઝર અને મર્ક જેવી ગ્લોબલ બ્લુ ચીપ કંપનીઓનો વિશાળ ગ્રાહક આધાર અને એનએસએસ એક્વિઝિશન દ્વારા યુરોપિયન બજારમાં કંપનીનો વિસ્તરણની વ્યૂહરચના તેને ઉદ્યોગમાં મજબૂત સ્થાન આપે છે. જોકે આ આઈપીઓ ત્રેપનના પીઈ ઉપર આવે છે અને કોઈ લિસ્ટેડ હરીફ કંપની ન હોવાથી આનું વેલ્યુએશન કે મૂલ્યાંકનની તુલના કરવા થોડીક મુશ્કેલ છે, જે ભવિષ્યમાં ખૂબ જ ઝડપી વૃદ્ધિની અપેક્ષા રાખે છે. મુખ્ય જોખમોમાં આવકનું એક જ સેગમેન્ટ ઉપર કેન્દ્રીકરણ, મર્યાદિત સંખ્યાના ગ્રાહકો ઉપર નિર્ભરતા અને એફવાય ટ્વેન્ટી ફાઇવમાં જોવા મળેલ ખર્ચ વ્યવસ્થાનો વ્યવસ્થાપનનો પડકાર સામેલ છે. તેમ છતાં કંપનીના મજબૂત ફંડામેન્ટલ્સ, ઉત્તમ ગુણવત્તાનો ટ્રેક રેકોર્ડ અને વૈશ્વિક વિકાસની સંભાવનાઓને ધ્યાનમાં લેતા સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે કે લિસ્ટિંગ નફાની સંભાવનાઓ માટે અંગત રીતે આઈપીઓમાં અરજી કરેલી છે. એટલે કે આઈપીઓમાં અમે સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરી છે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયો આપેલી માહિતી આરએચપી ઉપરથી લીધેલી છે અને વિડીયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલા કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલા આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો વાત કરીએ આપણે સુદીપ ફાર્મા લિમિટેડના આઈપીઓ વિશે. માહિતી તમને સો ટકા સારી લાગી ગઈ હશે તો આ વિડીયો આપના મિત્રો સાથે પણ શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરી લો, જેથી જલ્દીથી આપણા દસ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય. અને આઈપીઓ બાબતે કોઈ પણ પ્રશ્ન હોય તો આપ કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર પણ આપણા નજર રાખજો, તેમાં પણ આપણે થોડા થોડા ટાઈમે સારા અપડેટ પોસ્ટ કરીએ છીએ. જોડાયેલા રહેજો. આભાર.